પહેલી વહેલી ભાષા છે સંસ્કૃત ભાષા. જોજો, આ વેદ ભાષા, આ દેવ ભાષા છે સંસ્કૃત ભાષા. જો કે ધીરે ધીરે સંસ્કૃત લુપ્ત થતું જાય છે, કારણ કે ઇંગ્લિશ મીડિયમનો જમાનો આવી ગયો ને. સારી વાત છે, એમાંય કંઈ ના નથી. સંસ્કૃત દેવ ભાષા છે તો ઇંગ્લિશ વર્લ્ડ ભાષા, જ્યાં જાઓ ત્યાં કામ આવે. એ સારી વાત છે, આપણા બાળકોને અંગ્રેજી, ઇંગ્લિશ આવડવું જોઈએ, પણ પાછું સાવધાની એ રાખજો કે એને જે ખરા શબ્દો છે આપણા, ઘણીવાર એટલું બધું ઇંગ્લિશ આવડી જાય કે પછી સફરજનને શું કહેવાય, એપલને ગુજરાતીમાં શું કહેવાય એને ખબર ન હોય. એપલ એટલે એપલ જ સમજે, એને બતાવવું પડે કે આને સફરજન કહેવાય. 51 એટલે 51 કહેવાય, એ પાછી એને ખબર ન પડે ગુજરાતીમાં. 51 એટલે 51 જ. એ પછી ગુજરાતીમાં એ કયો આંકડો થાય, એ કઈ સંખ્યા થાય, એ આજના બાળકોને નથી ખબર હોતી. ભલે એ ખૂબ ઇંગ્લિશ બોલે, ખૂબ આપણા બાળકો દેશ વિદેશ સુધી પહોંચે, એમાં ના નથી, પણ આપણું સંસ્કૃત, આપણી દેવ ભાષા, આપણી રાષ્ટ્રભાષા, આપણી માતૃભાષા તો એને આવડવી જોઈએ. સંસ્કૃતના કેટલાક શ્લોક આપણા બાળકોને શીખવીએ. ગીતાજીના પાઠ, ભાગવતના શ્લોક, રામાયણની કથા આપણા બાળકોને શીખવીએ. આ આપણા સંસ્કાર છે, આપણી સંસ્કૃતિ છે. અને જો બાળકોને અંદર સિંચ્યા હશે તો એ ગમે ત્યાં જાશે ત્યાં એના સંસ્કારોને જાળવી રાખશે.